કડી સર્વ વિશ્વવિદ્યાલયની મેનેજમેન્ટ વિદ્યાશાખા દ્વારા એસવી કેમ્પસ કડીમાં રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ યોજાઈ.
જી, સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલય સંચાલિત ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ એ અમે 3 દિવસની એક નેશનલ કોન્ફરન્સનું અહીંયા કડી મુકામે આયોજન કરેલું છે. આ નેશનલ કોન્ફરન્સ આમ તો જોવા જઈએ તો બ્રોડ થીમ વિકસિત ભારત 2047ના થીમ પર આધારિત હતી. એનું ટાઇટલ છે "Elevating India's Business Landscape by Exploring Opportunities Through Sustainable Development by 2047". એટલે આના થીમમાં જ બધું આવી જાય છે કે આજે આપણે ડેવલપમેન્ટ કરવું છે અને ઇન્ડિયાને એક વિકસિત ભારત બનાવવું છે. આપણા સેન્ટ્રલ મિનિસ્ટ્રીમાંથી ઓલરેડી કહી ચૂકેલા છે કે અત્યારે આપણે $4.1 trillion economy પર છીએ, પણ આપણે $5 trillion by 2025 સુધીમાં પહોંચી જઈશું અને આવનારા 5 વર્ષમાં એ $5 trillion $10 trillion થવાની પૂરી શક્યતાઓ છે. એટલે વિકસિત ભારત તરફની આપણી આ જે દોડ છે, આપણા જે પ્રયત્નો છે અને માનનીય મોદી સાહેબનું જે વિઝન છે, એ લગભગ 2047 પહેલાં સાકાર થતું અમને દેખાય છે. આ કોન્ફરન્સમાં આજે એસવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ કે ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ ખાતે જે રેકોર્ડ થયો છે, 151 રિસર્ચ પેપર, સ્ટુડન્ટ રિસર્ચ પણ એમાં આવી જાય છે અને ફેકલ્ટી રિસર્ચ અને રિસર્ચ સ્કોલર ડોક્ટરલ સ્ટુડન્ટના જોવા જઈએ, 151 રિસર્ચ પેપર 11 સ્ટેટમાંથી આવ્યા છે, જેમાં ગુજરાત છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, ઉત્તર પ્રદેશ છે, રાયપુર છે, મેઘાલય છે. અને તમે જુઓ કે આ બધા જ સ્ટેટમાંથી, 11 સ્ટેટમાંથી ઓન એન એવરેજ ત્રણ, એટલે 36 એક રિસર્ચ પેપર, આમ 33 અને ત્રણ 36 રિસર્ચ પેપર બહારના રાજ્યોમાંથી પણ આવેલા છે. એટલે આ સમગ્ર કોન્ફરન્સ અમે જે વિકસિત ભારતના થીમ પરથી કરીએ, કદાચ અત્યાર સુધીની પોસ્ટ કોવિડ સૌથી મોટી કોન્ફરન્સ છે, જેમાં 1000થી વધારે વિદ્યાર્થીઓ છે. આવનારા 2 દિવસમાં આજે લગભગ 11 સ્પીકર્સ એમની સ્પીચ ડિલિવર કરી અને બીજા 13 સ્પીકર્સ આવનારા 2 દિવસમાં ડિલિવર કરશે. એમ ટોટલ 24 સ્પીકર્સ વાળી આ સૌથી મોટી કોન્ફરન્સ, જેને એક મેનેજમેન્ટ કોન્ક્લેવ પણ કહી શકાય છે, એ ઓર્ગેનાઇઝ થઈ. અને અમારી જોડે પાર્ટનરમાં યુરો એક્ઝિમ બેંક, જે એક ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ બેંક છે, જેના 52,000 એમ્પ્લોઈઝ છે અત્યારે અને એ લોકો ગિનીઝ બુક ઓફ રેકોર્ડ માટે પણ જઈ રહ્યા છે in terms of having highest sales force, એ પણ જોડાયા છે. એટલે આ સમગ્ર એક ઇકોસિસ્ટમ તૈયાર થઈ અને એમના સપોર્ટથી આજે આ કોન્ફરન્સ આપણે અહીંયા ઇનોગ્રલ સેશન અને ફર્સ્ટ પ્લેનરી સેશન કન્ક્લુડ કર્યું છે.
યુરો એક્ઝિમ બેંકના અધિકૃત ભારતીય પ્રતિનિધિ તરીકે હું ફરજ બજાવું છું અને આજે જે ટ્રાન્સેન્ડન્સ ઝેન ઝેડ નામનો નેશનલ કોન્ફરન્સ આજે અહીંયા આગળ કડીમાં થઈ છે, એના અમે ટાઇટલ સ્પોન્સર તરીકે મહત્ત્વપૂર્ણ ભાગ ભજવેલો છે. આ નવયુવાનો માટે, નવયુવાનોને એક સાચું માર્ગદર્શન પૂરું પાડવા માટેની આ નેશનલ કોન્ફરન્સ છે કે જેમાં આપણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે વિકસિત ભારત 2047 સુધીમાં બની જાય, એના માટેની આ એક કવાયત હતી. અને એના માટે અમારા નવયુવાનોને યોગ્ય માર્ગદર્શન મળી રહે, સાથે સાથે અમારા સંસ્થાના ફેકલ્ટી મેમ્બર્સને પણ યોગ્ય આ બાબતે સ્ટુડન્ટ્સને માર્ગદર્શન આપવા માટે યોગ્ય દિશા મળે, તેમાં અમારા તરફથી સંપૂર્ણપણે તન, મન અને ધનથી સાથ સહકાર આપવામાં આવેલ છે. યુરો એક્ઝિમ બેંક તરફથી કડી સર્વ વિશ્વવિદ્યાલયને અમારી શુભકામનાઓ.
हूँ, मैं जम्मू कश्मीर से हूँ। मैं बहुत प्राउड फील कर रहा हूँ, मैं इस कॉन्फ्रेंस का पार्ट बना आके गुजरात में। मैं एक प्रोजेक्ट रन कर रहा हूँ और वो स्टार्टअप है, उसका नाम है पश्मीना गोट प्रोजेक्ट। ये प्रोजेक्ट असली में पश्मीना से रिलेटेड पूरी इंडस्ट्री में जो ट्रांसपेरेंसी का इशू है, जो ट्रस्ट का इशू है, उसको सॉल्व करता है। हमने इस प्रोजेक्ट के थ्रू वर्ल्ड का फर्स्ट पश्मीना ट्रांसपेरेंसी फ्रेमवर्क हमने डिलीवर किया है और इसको लेके हमें लगता है कि गुजरात में हमें बहुत तरह की कोलैबोरेशंस मिलेंगी और यहाँ पे जो एनर्जी है वो उससे हमें बहुत सीखने को मिलेगा। इस कॉन्फ्रेंस का पार्ट बन के बाकी जो स्पीकर्स थे और एग्जिम बैंक और कड़ी सर्वा विश्वविद्यालय, यहाँ पे आके जो एंगेजमेंट हमारी हुई है, उससे हमें लग रहा है कि हम इस प्रोजेक्ट को गुजरात को कश्मीर के साथ बड़ी अच्छी तरह से कनेक्ट कर सकते हैं। तो ये कॉन्फ्रेंस एक बड़ा अच्छा एक्सपीरियंस रहा है और हम चाहते हैं कि जो गुजरात का मॉडल है उससे भी हम इंस्पायर होकर कुछ नई नई चीज़ें कर सकें।
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.